સુરતમાં પ્રથમવાર વિશેલ વિન ફાઉન્ડેશને ગર્વથી પાંચમા વાર્ષિક ગાર્ડિયન એન્જલ એવોર્ડ્સનું આયોજન કરવામાં આવ્યું છે. 2 માર્ચના રોજ વિશેષ જરૂરિયાતો ધરાવતા ક્ષેત્રમાં 80થી વધુ વ્યક્તિઓના અસાધારણ સમર્પણ અને કરુણાને ઓળખી સન્માનિત કરવામાં આવશે. આ પ્રતિષ્ઠિત સન્માન સમારોહ વિશેષ જરૂરિયાતો ધરાવતા લોકોના જીવનને સમૃદ્ધ બનાવવા માટે પ્રતિબદ્ધ વ્યક્તિઓના નિસ્વાર્થ યોગદાનને બિરદાવવામાં આવશે. વિશેષ જરૂરિયાત ક્ષેત્રની કરોડરજ્જુ એવા વ્યવસાયિકો અને સમર્થક તરીકે ડોક્ટરો, મનોચિકિત્સકો, ન્યુરોલોજિસ્ટ, થેરાપિસ્ટ, વિશેષ શિક્ષકો, સમાવિષ્ટ શિક્ષણ અને વ્યવસાયોના હિમાયતીઓ, રોલ મોડલ, સશક્તિકરણ અને સમાવેશ એમ્બેસેડર, અનસંગ હીરો અને લાઈફ ટાઈમ અચીવર વગેરેનો સમાવેશ થાય છે. તેમના અથાગ પ્રયાસો વિશેષ જરૂરિયાતો ધરાવતા વ્યક્તિઓના જીવન પર સકારાત્મક અસર લાવવા તેમજ એક સમાવિષ્ટ સમાજમાં યોગદાન આપવા માટે મુખ્ય ભૂમિકા ભજવે છે. આ ગાર્ડિયન એન્જલ સન્માન સમારોહમાં surat શહેરના મેયર શ્રી દક્ષેશ માવાણી, ડીસીપી વિજયસિંહ ગુર્જર તેમજ સમાજ સુરક્ષા અધિકારી એલબી પટેલ ખાસ મહેમાન તરીકે ઉપસ્થિત રહેશે. વિશેષ વિન ફાઉન્ડેશનના મેનેજિંગ ટ્રસ્ટી પૂનમજી કૌશિકે કહ્યું કે વિશેલ વિન ફાઉન્ડેશનનું લક્ષ્ય આ નિસ્વાર્થ વ્યક્તિઓનું સન્માન કરવાનું છે, જેઓ ખાસ જરૂરિયાતો ક્ષેત્ર માટે કામ કરે છે. તેઓ પોતાનું જીવન આ બાળકોના જીવનમાં પરિવર્તન લાવવા માટે સમર્પિત કરે છે. આ ક્ષેત્ર પર ખૂબ ધ્યાન આપવાની જરૂર છે. તેથી આવા એવોર્ડ સમારંભ અમે અમારા સમાજ થકી શક્તિ, હિંમત, સમર્પણ અને નિસ્વાર્થ અભિગમના ઉદાહરણો શેર કરવાનો અને ખાસ જરૂરિયાતો પ્રત્યે જાગૃતિ લાવવાનો પ્રયાસ કરીએ છીએ. આ સમારંભમાં લાઈફ ટાઈમ અચીવર એમ્બેસેડર તથા વિશેષ ડોક્ટર પ્રતિભા શાળાઓ, યુનિવર્સિટીના પ્રોફેસર સહિતની વિશેષ પ્રતિભા સ્વરૂપ ખેલાડીઓને સન્માનિત કરવામાં આવશે. ગુજરાત અને ખાસ કરીને દક્ષિણ ગુજરાતના એવોર્ડ વિજેતાઓને ટ્રોફી અને સર્ટિફિકેટથી સન્માનિત કરવામાં આવશે.
સુરતમાં ખાસ કરીને દિવ્યાંગો માટે જે ગાર્ડિયન એવોર્ડ્સ ફંક્શન યોજાવાનું છે, ત્યારે અહીંના આપણે એનજીઓ સાથે સીધી વાત કરીશું કે કયા કારણે એમણે દિવ્યાંગોને પસંદ કર્યા. શું કહેશો, દિવ્યાંગોને પસંદ કરવાનું પાછળ શું, ક્યારથી આ દિવ્યાંગો પાછળની સેવા કરી?
મારું નામ પૂનમજી કૌશિક છે અને 2019થી મારી સંસ્થા વિશેલવિન ફાઉન્ડેશન દિવ્યાંગતા ક્ષેત્રમાં કામ કરી રહી છે. દિવ્યાંગોને અમે પસંદ નથી કર્યા, દિવ્યાંગોએ અમને પસંદ કર્યા છે એવું કહેવા માંગીશ, કારણ કે આ ક્ષેત્રમાં અમને લાગે છે કે બહુ જ ટેલેન્ટ છે અને બહુ જરૂરત પણ છે કે બધી એક મોટા પાયાની અવેરનેસ થાય. આ અવોર્ડ આપવાનો અમારો એક જ રીઝન છે. આજ અમારા પાંચમી અવોર્ડ સેરેમની છે ગુજરાતની અંદર અને 3 વર્ષ અમદાવાદ, પછી વડોદરા અને હવે સુરતમાં આવ્યા છે. દિવ્યાંગતા ક્ષેત્રમાં જેટલી જરૂરિયાત લોકોના, જેટલા આખો ઇકોસિસ્ટમ જે દિવ્યાંગ ક્ષેત્ર સાથે જોડાયો છે કે જે એ લોકોને મદદ કરી અને આત્મનિર્ભર કરવા માટેની સેવાઓ કરી રહ્યા છે, એ લોકોને અમે આ અવોર્ડ સેરેમની દરમિયાન અમે લોકો એમને સન્માન આપતા હોઈએ છીએ, જેમાં ડૉક્ટર્સ છે, થેરેપિસ્ટ છે, કાઉન્સેલર્સ છે, પેરેન્ટ્સ છે, કેરટેકર્સ છે, આયા બહેનો છે, વોર્ડન્સ હોય છે અને એની સાથે સાથે અનસંગ હીરોઝ કે જ્યારે એટલું સરસ કામ કરે પણ ક્યારે બહાર નથી આવ્યું, રોલ મોડલ્સ, આપણા પેરા એથ્લીટ્સ છે, ક્રિકેટર્સ છે, વ્હીલચેર પર બેસીને પણ રેસલિંગ અને લિફ્ટિંગનું કામ કરી રહ્યા છે, એ બધા રોલ મોડલ્સને પણ અમે આ અવોર્ડ સેરેમનીમાં સન્માનિત કરીએ છીએ. આ અવોર્ડ સેરેમની કમ્પ્લીટલી નિઃશુલ્ક છે. આને અમે કોઈ પણ ચાર્જિસ લેતા નથી. અમે બધા એકબીજાના સાથ સહયોગથી આ અવોર્ડ કરીએ છીએ અને surat શહેરમાં અમને બહુ જ સરસ રિસ્પોન્સ મળ્યો છે અને surat શહેરના ડીસીપી સાહેબ, surat શહેરના મેયર સાહેબ, એમણે બધાએ અમને ખૂબ સપોર્ટ આપ્યો છે. ડીસીપી ઝોન 4 વિજયસિંહ ગુર્જર સાહેબ, અમારી સાથે હરીશભાઈ ગુર્જર surat સાથે જોડાયા, ભાવેશભાઈ વાઘાણી જોડાયા, અતુલભાઈ રામાણી જોડાયા. બધા જ સુરતના લોકોએ અમને સાથે મળીને ખૂબ અમને લોકોને સાથ આપ્યો અવોર્ડ સેરેમની જે છે એ સરસ પૂરી પાડવામાં.
આ એવોર્ડમાં કઈ રીતે પસંદગી કરાઈ હતી અને કઈ રીતનું આખું એવોર્ડ સેરેમની?
હા, આ અવોર્ડ સેરેમનીમાં પસંદગી અમે બે ત્રણ રીતે કરતા હોઈએ છીએ. એક બહુ જ કોમ્પ્રિહેન્સિવ ફોર્મ હોય છે કે જેમાં એ લોકોએ બધી જ વિગતો ભરવાની હોય છે કે દિવ્યાંગતા ક્ષેત્રમાં દિવ્યાંગતા એ લોકોની શું છે, કેટલી છે, એમનું ડિસેબિલિટી સર્ટિફિકેટ પણ અમે લઈએ છીએ અને આ ક્ષેત્રમાં એ લોકો કેટલા વર્ષથી કામ કરી રહ્યા છે, અગર એ પોતે ડિસેબલ નથી તો આ ક્ષેત્રમાં કેટલા વર્ષથી કામ કરી રહ્યા છે, રિહેબિલિટેશન કાઉન્સિલ ઓફ ઇન્ડિયાના એમની પાસે સર્ટિફિકેશન છે કે નહીં અને જે કામગીરી એ લોકો કરી રહ્યા છે, જે સંસ્થામાં એ લોકો કરી રહ્યા છે, એમના વિડીયો અમે લોકોએ જોયા છે અને એ સંસ્થામાં જે એ લોકો ફરજ બજાવે છે, અગર બાળકો માટે ફરજ બજાવે છે તો પેરેન્ટ્સના પણ અમે લોકો ઇન્ટરવ્યૂ કરેલા છે કે જેનાથી ખબર પડે કેટલા ઇફેક્ટિવ અને એ લોકો કેટલા લોકોને રીચ કર્યા છે, 500, 1000, 1200, 1500, કેટલા માણસ સુધી એ લોકોની રીચ પહોંચી છે, એ બધું જ જોયા પછી અમે આ અવોર્ડની પસંદગી કરેલી છે.
બિલકુલ, અને લોકો પણ સાથે વાત કરશે. क्या कहेंगे मैम, जिस तरह से पूरा एक दिव्यांगों लेके इतना बड़ा फंक्शन हो रहा है, किस तरह का?
इसके अंदर यही मैं बोलना चाहूँगी, जो हमारी संस्था है विशाल विन, जो हमारी संस्था है विशाल विन, इसके अंदर हम लोग ये पूरी कोशिश कर रहे हैं कि जो दिव्यांगजन हैं, हालांकि इनको जब भी हम बात करते हैं तो चैरिटी के हिसाब से देखा जाता है कि दया भाव से देखा जाता है, वो ना करके हम लोग इंक्लूजन के हिसाब से देखें कि सबको इंडिपेंडेंटली रहने का, इंडिपेंडेंटली काम करने का और एक डिग्निटी ऑफ लाइफ की ज़रूरत है। उस तरीके से बिल्कुल एक ही प्लेटफॉर्म पे हम लोग देखते हैं कि उनमें भी उतनी ही काबिलियत है जितनी कि हम लोग में है और हम लोग एक ही जगह पे, एक ही सोसाइटी में इकट्ठे रहें। तो इस करके हम लोग ने ये अवार्ड फंक्शन भी रखा है कि जहाँ पे बोला जाता है कि अगर हम नहीं हैं तो हमारी बात नहीं कर सकते, तो अगर हम दिव्यांगजन को जोड़ेंगे नहीं तो उनके बारे में बात करेंगे कैसे? Thank you.
બિલકુલ, તો આ હતા તેમના જે સંચાલક આયોજકો છે ને, તેમને સ્પષ્ટ રીતે જે દિવ્યાંગો માટે ખાસ કરીને એક વિશેષ છે, તેમને જે એવોર્ડ સેરેમની અને ખાસ કરીને વિશેષ વિશેષ પસંદગી કરાઈને દિવ્યાંગ લોકોનું જે એક એવોર્ડ સેરેમની ખાતે ભવ્યાતિ ભવ્ય સ્વાગત સાથે સન્માન સમારોહ પણ યોજાયો છે, જેમાં પોલીસ અધિકારી હોય કે સુરતના મેયર સહિતના લોકો પણ આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહેવાના. સહયોગી પરેશ રાઠોડ સાથે અરવિંદ રાઠોડ, Janadesh news, Surat.